અમદાવાદમાં શિયાળાની સિઝન હોય તો પણ સાંજે 6 વાગ્યા સુધી તડકો જોવા મળે છે. જો કે ગુજરાતથી સંપૂર્ણ વિપરીત હવામાનની અસર ધરાવતું પૂર્વોત્તરનું રાજ્ય નાગાલેન્ડના કોહિમામાં 4:30 વાગે જ સૂર્યાસ્ત થઈ જાય છે, જ્યારે 5 વાગે એવું લાગે છે જાણે રાત પડી ગઈ હોય. નાગાલેન્ડ ગુજરાતના સમય કરતા 2.5થી 3 કલાક આગળ ચાલે છે, એટલે જ ત્યાં વહેલી સવાર, બપોર બાદ સાંજ નથી થતી, સીધી રાત થઈ જાય છે. અહીંનું વાતાવરણ એકદમ ખુશનુમા હોવાથી મોટી સંખ્યામાં પ્રવાસીઓ અહીં ફરવા આવતા હોય છે.
नागालैंड में भी वैसे हो जाता है, 3 साढ़े 3 बजे तक सनसेट हो जाता है। इवन इसके जैसे मतलब अलग टाइप है, मतलब उधर में थोड़ा अलग है, इवन इधर अच्छा है ज़्यादा उससे।
संडे को बाजार में आपने क्या देखा?
बाज़ार बंद रहता है 12 बजे के बाद, थोड़ा ओपन होता है दुकान लोग, उसके बाद ऑफ हो जाता है 5।
संडे को
हम्म।
क्या क्या घूमे यहाँ के नागालैंड के एटमॉस्फेयर के बारे में क्या कहोगे आप?
वैसे तो घूमने का जगह जैसे ये कोहिमा में अलग है, इवन उधर में घुमा है हम थाइको वगैरह, इधर में हॉर्नबिल, इवन अलग अलग कुछ रोड में।
माहौल एकदम अच्छा है, मौसम भी बढ़िया है, ऐसा मज़ा आ रहा है घूमने में भी ये टाइम में ना।
राजस्थान में इतने बजे कैसा माहौल होता है?
राजस्थान में तो इतना नहीं है वो माहौल, ऐसा भी अच्छा ही है माहौल, लेकिन ये टाइम में तो ऐसा नहीं होता है, थोड़ा लेट होता है राजस्थान में, टाइम का वो चेंजिंग रहता है ना।
सनसेट 4:30 बजे हो गया।
हाँ, अभी तो अंधेरा होने ही वाला है।
क्या क्या घूमे आप?
हम घूमा है, वार सेमेट्री घूमा है, हॉर्नबिल घूमा है, और ये सब इधर चर्च में ये सब आया है इधर।
વીટીવીની ટીમ પહોંચી છે નાગાલેન્ડના કોહિમા સિટીમાં. તમે જે રીતની દ્રશ્યો જોઈ રહ્યા છો અત્યારે, તમને લાગતું હશે કે આ અત્યારે સાંજના 7 વાગી ગયા હશે, પરંતુ આ 7 નથી વાગ્યા, 4:30 વાગ્યાનો આ સમય છે કે અહીંયા સૂર્યાસ્ત થઈ ગયો છે. અમદાવાદ શહેરમાં 4:30 વાગ્યાની આસપાસની વાત કરવામાં આવે તો સૂર્ય ધગધગતો હોય છે, પરંતુ નાગાલેન્ડની વાત કરવામાં આવે તો પહાડી વિસ્તાર છે. પહાડી વિસ્તારમાં જે સૂર્યાસ્ત છે તે નાગાલેન્ડમાં 4:30 વાગ્યાની આસપાસ થઈ જાય છે. અમુક સમયે તો 4 વાગ્યાની આસપાસ પણ સૂર્યાસ્ત થઈ જાય છે. અને અત્યારે હાલનું તાપમાન કહી શકાય તો લગભગ 12 ડિગ્રીની આસપાસ તાપમાન છે અને રાત્રિના સમયે -5થી 7 સુધી પહોંચે છે. એટલે કે કહી શકાય કે હિમાલયની બાજુમાં જે આ હિમાલયન પર્વત છે ત્યાં સીધી અસર ઠંડીની જોવા મળી રહી છે. રોડ પણ અત્યારે સુમસાન છે. રવિવાર હોવાના કારણે અહીંયા સંપૂર્ણ રીતે લોકો રવિવારની રજા માણતા હોય છે. મોટા ભાગના બજારો, દુકાનો સંપૂર્ણ રીતે બંધ રાખવામાં આવતા હોય છે. એટલે કે કહી શકાય કે ભારતનું આજે નાગાલેન્ડ રાજ્ય છે, જેનું આ સ્ટેટ કેપિટલ છે, તે સંપૂર્ણ રીતે અત્યારે ઠંડુ ગાર બની ગયું છે. અને લગભગ અહીંયા 12 મહિનામાં 7 મહિના સુધી અહીંયા વરસાદ પડે છે અને 4 મહિના એટલી અનહદ ઠંડી પડે છે કે લોકોને બહાર નીકળવું પણ મુશ્કેલ બની જાય છે. પાર્થ જાની સાથે VTV news.